જસદણની જરૂરિયાતમંદ સગર્ભાની જોખમી પ્રસૂતિ માટે સહારે આવતી આરોગ્યની ટીમ. પ્રસૂતિમાં સમસ્યા ન થાય તે માટે મહિલાનો હિમોગ્લોબિન વધારવાનો સફળ પ્રયાસ.
અંધશ્રદ્ધામાં માનતા પતિનું કાઉન્સેલિંગ કરીને સગર્ભાની હોસ્પિટલમાં પ્રસૂતિ માટે સમજાવ્યા.
રાજકોટ જિલ્લાના જસદણ મુકામે ભડલી રોડ પર ભાદર કિનારા પર નાની એવી ઝૂંપડીમાં રહેતા 35 વર્ષીય શ્રી નકુમબેન વેલસીભાઈ સોલંકીને સાતમી સુવાવડની જોખમી પરિસ્થિતિમાંથી આરોગ્ય વિભાગની ટીમે સમયસરની સમજાવટભરી સારવારથી સફળ રીતે ઉગાર્યા છે. નકુમબેનને સંતાનમાં ચાર દીકરી, એક દીકરો છે અને અન્ય એક દીકરાનું ડિલિવરી બાદ મૃત્યુ થયું હતું. આમ શ્રી નકુમબેને અગાઉ કુલ છ ડિલિવરી થઈ હતી. તેમને સગર્ભા અવસ્થામાં નવમો માસ ચાલતો હતો અને તેમનું વજન 38 કિલોગ્રામ હતું. તા. 18 સપ્ટેમ્બર 2024ના રોજ તેમનું હિમોગ્લોબિન 8.2 ગ્રામ હતું. આશાબહેન શ્રી કસ્તુરીબેન દુધરેજિયા તથા એફએચડબલ્યુ શ્રી કૃપાબેન વાઘેલા દ્વારા સારવાર દરમિયાન નિયમિત ફોલિક એસિડ અને કેલ્શિયમ આપવાથી હિમોગ્લોબિન વધીને 10.3 ગ્રામ થઈ ગયું હતું અને સગર્ભાએ ધનુરના બુસ્ટર ઇન્જેક્શન્સ પણ લઈ લીધા હતા. સગર્ભાનું સમયાંતરે સુપરવિઝન કરાતું હતું.